આ મારું ઘુમા ઘુમા ઘુમા.
યા, એ કોને કોટા નાખે છે ખબર? યા, કોને કોટા નાખીને રસ્તો બંધ કરી દીધો? અહીંથી જાય પેલા ખાટા બોલશે. આમાં જવું તો પડશે ને. આમાં અહીંથી ખાટા ભા નહીં દેખાતા તો અંદર જતો રહે દેના. એટલે આ ખાટા ભા તો ફોમે જ આવે પાવરો લઈ, ધીમે ધીમે નેહરી જા દે.
એ ઉભરે ઉભરે ઉભરે, ભાઈ કોની શું ઉભરે, કોની શું?
શંભુજી.
સંભુડા ને?
વાહ,
અલ્યા હવે નાની પાડી સંભુડા ના કરે તમને અહીં નીકળવાનું. હા, અહીં નીકળવાનું નાની પાડી મારા શેઠે થઈ નહીં નીકળવાનું હોય કન થાય ના પાડી ને તારા બાપા નહીં ને તમને તમારા આખા બધાને ના પાડી કુટુંબ વાળા જાવ કોઈ ના આપણા
પણ બે કોટા. હા, તે આમાં નહીં નીકળું. તાકાત હાથ ઉભા રહો, મારા બાપાને બોલાય ને આવું.
હા જા જા થોડી મોની હોળી પડી જા જા કીધું ના હોળી પડી જા.
હા, ઉભા રહેજો, આવું બોલાય.
આ મારા જોર મગજ વગરના આ મેં કેટલી વખત ના પાડી છે, આ તોય મારા જોર આ સંભૂળું આ એનો છોકરો ના પાડી છે તોય મારા શેઠે થઈ નીકળે છે. મારે હવે શું કરવાનું? તાર ફેન્સી વાત કરાવી દઉં હવે જો કોઈ નીકળે તો. હા નહીં કૂતરું એના ઘડી હકા, બિલાડી એના ઘડી હકા. હોવા હાય લે પાણી વાણી પીવા દે મને તો. હા પાણી પી હવે ઘડીક આરામ કરું. હા આટલું કામ કરી કરી થાકી ગયો હું તો ખેતરમાં.
લે બાપા, લે બાપા, મને પેલા માર્યો તો તમારો જાની દુશ્મન
એટલે આવું થયું લે કને લે ગોમમાં મારા બધા જાની દુશ્મન જ છે, તું નોમ દે ખાલી.
પેલા ખાટા ભાઈ.
પેલો ખાટ્યો તો ચોર એટલે પણ તું એ હું કરી જતા તને એમની વગર કારણે માર્યો.
વાહ, હું એમના સીધે નીકળ્યો એટલે મને માર્યો.
અરે પણ આપણો શેઢો નહીં, આપણા શેતરનો તારે તો એના શેઢે હેડવાન આવતું તું.
આપણા સીધા કોટા હતા એટલે,
અરે પણ ભલે કોટા પણ કોટા આગળ કરીને આવ્યો હોત તો તને કોઈ થવાનું હતું?
પણ એ શોર્ટ પડતું હતું એટલે હું આવી ગયો. એ
અરે પણ તને ખબર છે કે મારા એના પેલા કટ્ટર દુશ્મન છીએ અમે, તને ખબર નહીં?
ખબર હે,
તો તારે તો એના શેઢે હેડવાન આવતું તું.
પણ એ કોટા નતા એટલે હારી ગયો.
લે હવે તું ધોકો લાય ને, ધોકો લાય ને, એ ખાટ્યાનો આવડે એને બધા દોત પાડી દઉં. લાય
જો
હે એમનો હાનો મારી જાય એનો ખાટ્યો.
મારે પાછો કે મારા બાપા બોલાવીને આવું કે મને કોઈ કોઈ સંભુડાની બીક લાગે છે? સંભુડો મને કોઈ શ્વાસે ચડાવી દેવાનો? હા બોલાવી જા કહું તારા બાપાને બોલાવીને આવજે. નહીં હું તારા સંભુડાની બીતું. ઓવા તારા મનમાં શું સમજતો છે? ખાટ્યો છે ખાટ્યો, મારું નામ ખાટ્યો. આ તો ખાટ્યો છે ખાટ્યો. મારા બાપા એમ એમ કોઈ ખાટ્યો નામ નહીં રાખ્યું. એ સંભુડા ના છે, સંભુડાના દોત ખાટા કરી નાખું. આ આ ખાટિયા કોઈ જેવો તેવો નહીં. મારું નામ ખાટ્યો છે ખાટ્યો. ભલે ભલે ના દોત ખાટા કરી નાખે છે મીએ, કઈ એમને કોઈ ખાટું નામ નહીં મારું પાડ્યું. આ મુસે કોઈ સોયો કરવા નહીં રાખી. અલ્યા મુસે તો સર યાર કાલ જ કરાવી નાખ્યું.
ઉપાધિ કરી. હા, સંભુડાનો છોકરો સર લેટું લેટું એકદમ નેનું લેટું, અને પાછો મને હોમો થાય કે મારા બોપાને બોલી આવું મારા.
એ ખાતાજી, તમે એકલા એકલા બફન બફન એકલા એકલા ચમ બફન બફન કરો?
હા ભાઈ, આવો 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 ધોલે, આવો આવો આવો. અલ્યા પેલો નહીં સંભુડાનો છોકરો, હા પાછો એક તો મારા શેઠે થઈને આવ્યો બરોબર, અને એમને બધા ના પાડેલું કે મારા શેઠે નહીં નહીં કરવાનું.
હા, ઓહો,
તો અરે પણ મારા જે બુદ્ધિ વગરના, હોમ વગરના બધા તોય નેકળે સાયકલ થઈને પચાસ વખત કીધું છે મેં, પણ મારા બાપાને લઈને આવું કે જા બોલ્યા તારા સંભુડાના.
ના પાડે ના જ નીકળે ને તાન. હા
આ કોણ દિવસ આ ખાટ્યો ખાટ્યો, આ મારું નામ એમને ખાટ્યો નહીં. હા
હા, સાચી વાત છે. એ ખાતાજી, એમનો રસ્તો નહીં કાઢી આલ્યો?
અલે આ કાઢિયાલો તો અરે એટલો રસ્તો હતો ને ગાડો ના કરતો ગાડો, પણ આ ખોતરી ખોતરી આ પગ દંડી પરમણે પગ મેળો એટલો રસ્તો કરી મેલ્યો છે સંભૂડો તો તમને ખબર નહીં, બહુ વિચિત્ર માયા છે. ખોતરી ખોતરી મારા બાજુ હજુ આવે છે. અરે ના પાડી દે મારા આજે આ ને આલ્યા આ ને આલ્યા. સંભૂડો તો બહુ મહાવિચિત્ર માયા છે, તને ખબર નહીં. એટલે આ સંભૂડાના લીધે તો અમારા ભાઈઓમાં ભાગલા પડ્યા પડ્યા, એના માટે તો આ ભાગ પડ્યા છે, તો એ હજુ શાલ મિલતા નહીં. આ આયા આ શરમ વગરના છે, શરમ વગરના. મારે હવે શું કરવું બોલો ધોરાજી, તમારે શું કેવું છે?
અરે ખાતાજી, શંભુજી જો ધોકો લઈને આવે જો.
હા, કઈ આ બધા ને મારા જોડે નહીં પાવડો, એકી પાવડે ના મુદલ તોડી નાખું સંભાળું માથું.
એ આમ નેચું રાખ ને કે કાલે આ છોકરા ને મારે તું એ વાગડી વાગડી નેચી રાખીને વાત કર.
એ ચબુડા, એ ચબુડા, એ ચબુડા, જો તને કહી દઉં. એટલે આ સંભુડા તને ના પાડેલી છે ને કે મારા ખેતરના શેઠે નહીં કરવાનું. આ ખેતર ખોતરી ખોતરી તો ત્યાં મારું અડધું ખેતર લઈ લીધું છે.
અરે પણ એ તો છોકરું છે, એને ના ખબર પડે.
અરે છોકરું હોય કે મોટું હોય, ના નહીં પાડી.
મારો
નેકર છે એ તો નેકર છે તે.
જો મારા ખેતરમાં આડી
અરે એ ખાતાજી, એ શંભુજી મેલો વાતમાં કશું નહીં ને, મેલો કશું.
હાથ અરે પણ છોકરું ધોરાજી ને ખબર ના પડે.
અલ્યા પના ના પાડી સામી એક મારા ખેતરના છેડે નહીં ના કરવાનું, તો આ આ શરમ વગરના આ ધોડે આવે છે મારા ખેતરના
હાથ નેચા રાખીને બોલ.
હારું, હવે નહીં નીકળે રે, હવે પતી ગયું.
છેડે. જો આડી વખત જવા દઉં છું.
તું હાથ નેચો રાખ, છોકરો તો નેકર છે તે નહીં જ નેકર છે.
હા જાતો નહીં. જો પાવડો જોવો છે, એક પાવડાના મુદડે હા થોડું ફોડી નાખે તારા મનમાં સંભુડા, તારા મનમાં સંભુડા.
અરે હા, એક લાકડી ઊંધો કરી નાખે. હા બપોર મોને કરો આવી પડે.
અલે આ સંભુડા કઉ છું.
મારો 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 મારો
અલે સંભુડા, અલે
મારો.
સંભુડા, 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 સંભુડા.
છોડો ભોલાજી, છોડો ખાલી, છોડો.
અલે અલે છોડ છોડ, અલે છોડ કઉ છું.
લે શંભુજી, બુદ્ધિ સાહેબ છોકરા મુનિયાના થાય મોટાની ગચ્ચી દબાડવા
અલે અલે છોડ કહું. અલે આ આ નેનો થઈને મને જો, નેનો થઈને મને, આ નેનો થઈને મને મને ગતું દબાવ, મને ગતું દબાવ કહું છું.
મોટો થાય. એ મેલો
અલે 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 કહું છું, અલે મને અલે કહું છું. આ સંભુડા,
શંભુજી,
સંભુડા, સંભુડા, તારા મને સંભુડા.
લે શંભુજી.
આ તો પતાઈ જ દેવો.
એ સપુડા, એ તો મારા હોમો લઈ ગયો સપુડા.
જતો રે ને કઈ ટોટા બોટા ઉપર મોકલી દે આવડા.
જા હવે જા, થોડો મોડો જા હવે. હા હા, મારો હજી મારો હામો થાય. મારે ભાખરી ભાખરી થોડી છે.
છોકરા છોડ, એક બધાના ખાટા દોત કર નાખતો, એને જ ખાટા દોત કર નાખતો. છોડ ને, તને તો માન નાખું તને. આ તો મારા બાપની ઇજ્જત ના ના નકા તને તો ઉપર તને નાખું.
અલ્યા અલ્યા, તું તું શું મને ખડા દોડ કરતો તો? તું શું મને ખડા દોડ કરતો તો?
બરોબર
સપુડા,
લે લે, અરે બાકી મારા મંડે ઉભા રે, લે છોડો, લે છોડો.
ઓ બાપા, લે આરી વિઠ્ઠલ ખાની ભે મને ફેટું મારી જઈ.
તેમને છોડતા નહીં.
લે ઓ લે લે હું તો સોળાવા આવ્યો હો, પા મને મારો ઉભા રહે છે શું જ્યાં. લે ધોરાજી, તમે મને શીનું માર્યું? હા
હું વાગે છે કહું હું
શંભુ, શંભુડા, અરે શંભુડા, એ સોળ કહું છું.
લે
અલ્યા સોળ લ્યા, અલ્યા સોળો સોળ કહું છું, મને સોળ સોળ કહું શંભુ,
લે મેલો લે શંભુજી ના મારે.
લે શંભુજી,
શંભુ સોળ કહું.
સોળો લે, સોળો, અરે સોળો ખાલી.
જપો જપો, રવા દો
અલ્યા સોળ કહું મને, અલ્યા મને, અલ્યા મને પકડી નાખ્યો
રવા દો યાર.
લે
છે મને શંભુડાના છોકરાએ મને જાળી નાખ્યો છે ને.
શંભુજી
સોળો, ખબર પડે ને.
મને અલ્યા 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 સોળ કહું મને, અલ્યા સોળ કહું છું, સોળ સોળ કહું,
પકડી રાખો. શંભુજી રવા દો. ચમ બાબા
અરે સોળો ના પૂજા આઈ જાઓ.
અલ્યા સોળ કહું મને સોળ. અલ્યા સોળ કહું છું.
શંભુજી શું થયું?
અરે
અલ્યા મેલો લે,
પુરાજી વામ લઈ જાવ ને.
સોળો તમે ખાલી.
અલ્યા સોળ કહું.
અરે ચાંદો છોકરા માર માર કરી રહ્યો. હા લે પૂજાજી, તમે સોળો ના યાર.
લે પણ શંભુજી શું થયું?
અરે પેલો છોકરો સીધે નીકળ્યો ને લાફાટ મારવા માંડે, એવું થોડી ચાલતું હોય.
લે ખાટાજી તો નેકળત ખરો જ તે ને.
તે રસ્તા વચ્ચે અમાર કોટા પડ્યા હતા તો એમને એમ થઈ નીકળ્યો.
હા તે નેકળા તો યાર ખરો તે ને યાર.
તો એમને થોડી એવું કહેવાનું આવે.
લે
અરે તમે સોળો ના ખાલી, તમે
અલ્યા તને આમાં કેવું છે ને,
અરે
સોળો ના
અલ્યા
ઉભા રે
જપો જપો.
અલ્યા મારું શેતર આખું શેઠો ખોદરી ખોદરી આખું હેડા જેનું ટ્રેક્ટર હતું હતું, હેડા જેવું નહીં રાખ્યું.
લે
ટ્રેક્ટર ગાડો ન્યા કરતો હતો પેલા તો.
ખાટ્યા માપે હો, હજુ કહું.
અલ્યા સફુડા બોલતો નહીં તો આજે
લે બંધ
લે મારો મારો આ કશું કહેતો નહીં એટલે છોકરા થોડી મારવાનો હોય.
બહુ સારું છે કઉ છું, બોલતો નહીં તો આજે સારું છે કઉ છું હો. હા, તારા મનમાં અલ્યા બોલતો નહીં તો સારું છે યાર કહું. ધોરાજી સમજા દેજો હો.
હા
અલ્યા ધોરાજી કહું, આ શેઠામાં શેઠામાં તો આખું બધું શેતર લઈ ગયો છે સંપૂર્ણ મારું.
હા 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 મેરા ના યાર
લે એ મેલો ને મેલો, હું ને એની વાતમાં બાગ બાગ કરે, નીકળ્યો જ નીકળ્યો આમાં.
મેલો હવે તાન
ઈ જો તમારું લઈ લીધું હ.
હા તો પેલા સમજાવો, પેલા શંભુડાને સમજાવો.
એ તો પણ સમજી ગયા આમાં.
હવે નહીં નીકળે શંભુજી એમને કોઈ.
અરે સમજાઈ દેજો હો એ શંભુડાના અને એના છોકરાના. સાહેબ એક તો રેડું રેતા જેવું પાછું મારા હોવું થાય છે.
એ ખાટિયા,
તારે તો હમું થવાના આવે હ. લે મેલો ના સાલ આમાં તારું મારું કર્યા વગર
હા તો સમજાઈ દેજો એ શંભુડાના અને એના છોકરાના, ડેટા જેવડું છે ને મારા હોવું થાય છે પાછું.
તારે ચો હમું થવાના આવે હ.
આ પુદરજી એવું થોડી હોતું હોય, શેઠે નીકળે તો થોડી ડાયરેક્ટ મારવાનું હોય. આ તો ડાયરેક્ટ લાફા મારે, ઘેર આઈને કહેવાતું નહીં.
હા એટલે એવું હ?
તાન લાફા તો થોડી હોય, છોકરાને થોડી લાફા મારવાના, છોકરું તો નીકળે તે.
આમાં તાન તમે
હારું હવે દેતા નહીં એવી દવા.
અરે પણ વોક મારો નહીં યાર, વોક એમનો છે.
તાન આ છોકરા તારે દાંત નીકળે ને.
અરે પણ આ શેઠા ઉપર કોટા તો જેમ નીકળે નહીં,
તાન નેકળવું જ પડે ને.
હા
એમાં નીકળે શું એમનું કઈ ખરી જવાનું હતું?
અલ્યા કોદરી કોદરી તો તે મારું શેતર લઈ લીધું છે. તમે ના પાડી શકો નહીં કરવાનું.
કોણા લઈ લીધું, કોણા લઈ લીધું એમ બતાય.
તો બતાવ.
હારું મેલો ને હવે પૈ હવે.
લે તમે મેલો ને તારું મારું કર્યા વગર.
હા ખાટાજી અમારે તો મોન રાખો.
હારું ભૂદરજી, હારું ભૂદરજી, ધોરાજી, આ તમારું મોન રાખું છું હો,
હા
હા
પણ પેલા શંભુડાને સમજાઈ દેજો. શું કીધું?
હા હા સમજાય દઉં તો.
હા એ તો અમને સમજાઈ દઈએ ઈ.
શંભુજી હારું તાન અમે નેકળતા નહીં તમે તે.
અરે પણ એના તો ડાયરેક્ટ છોકરા પર હાથ ઉપાડ, ઘેર આઈને કઈ ના જાય કે સીધા ઉપર નીકળતા નહીં, છોકરા પર થોડી હાથ ઉપાડવાનું હોય.
હા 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 એ તો મેં કહી દીધું, અમે એ તો બંધ થઈ ગયા તા.
હા તમે એમને સમજાઈ દેજો, હવે આવું ના કરો.
હા હા
લે હેડો હા ખાટાજી.
અરે ધોરાજી, આ તો તમારી શરમ નથી જઈ મને, નકર શંભુડાના તો ટોગા તોડી નાખત, એના દોત ખાટા કરી નાખત, ખાટા કોઠિયા ખાવા જેવો ના રે, કોઠિયા એના દોત ખાટા કરી નાખત હું.
હા હા હેડો ને હવે જે થવાનું થઈ ગયું હવે.
હા.
હા તો પૂજાજી તમે આવી જાય ને કઈ ખાટાના દોત તો હું ખાટા કરી નાખત.
હા હા હેલો તન પતી ગયું હમણાં.